આવી રહી છે. અમદાવાદના લાલદરવાજા ખાતે આ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. કોંગ્રેસ પક્ષ દ્વારા આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કોંગ્રેસ પક્ષ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મામલે પોલીસ જ્યારે વધુ આરોપીઓની ધરપકડ કરી હોય ત્યારે અમદાવાદના રાજકોટની જો વાત કરવામાં આવે તો રાજકોટ અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. લાલદરવાજા ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા આ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. કોંગ્રેસ પક્ષ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. રાજકોટ ગેમ ઝોનમાં 30થી વધુ લોકોના જ્યારે મોત નીપજ્યા હોય ત્યારે તમામ લોકોની આત્માને શાંતિ મળે તે માટે ખાસ શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. રાજકોટ અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. અમદાવાદના લાલદરવાજા ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા આ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે.
આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ખાસ રાખવામાં આવ્યો હતો. રાજકોટમાં જે અગ્નિકાંડ થયો તેને લઈને શું કહેશો?
સમગ્ર દેશને હચમચાવી નાખે એવું માનવ સર્જિત ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ પહેલી ઘટના નથી. નિર્દોષ નાના નાના ભૂલકાઓ, બાળકો જે રીતે આ ટીઆરબી ગેમિંગ ઝોનની અંદર કોઈપણ સુરક્ષા, કોઈપણ ફાયર સેફટી, કોઈપણ કાયદાકીય નિયમોના પાલનો, કોઈપણ સેફટીને સુરક્ષા સલામતી વગર છેલ્લા 4-4 વર્ષથી બેધડક રીતે એક બોમ્બની જેમ કે જેની અંદર માણસ જાય અને જે રીતે આ દુર્ઘટના ઘટી જાણે કોઈ બોમ્બ બ્લાસ્ટ થયો હોય એ રીતે અમે એ જગ્યા સ્થળ ઉપર પણ ગયા અને ત્યાં સ્થળ ઉપર જઈને અમે જે પરિસ્થિતિ જોઈ કે જે બાળકો અને જે પરિવારજનોની અંદર જે હોમાઈ ગયા છે એમની અસ્થિ પણ ત્યાંથી મેળવવી મુશ્કેલી થઈ ગઈ, એવી મનને વિચલિત કરી નાખે એવી કરુણ ઘટના બની છે. અને આ માનવ સર્જિત ભારતીય જનતા પાર્ટીની શાસનમાં તક્ષશિલા કાંડ થયું, બરોડાની અંદર નાવની અંદર હરણી જે ઘટના ઘટી એના પરથી ભારતીય જનતા પાર્ટી બોધપાઠ નથી લીધી. મોરબીની અંદર પણ બ્રિજની અંદર જે દુર્ઘટના થઈ, એવી અનેક દુર્ઘટનાઓ ભાજપના રાજની અંદર એમના કાંડ અને કૌભાંડો અને જે આ આવી જે હપ્તાખોરી જે ચાલી રહી છે, આવી સંસ્થાઓને બેધડક રીતે કલેક્ટર, કમિશનર કોઈ પણ પરવાનગી સરકારની કોઈ પણ એને પરવાનગી લીધી નથી ને પરવાનગીની એને ચિંતા નથી કરી. ઉપરથી અધિકારીઓના ફોટા આવ્યા છે ત્યાં એના કાર્યક્રમોની અંદરના. આપણને દુઃખ થાય, વેદના થાય કે તમે સરકાર આટલો ગેરવહીવટ, આટલો ભ્રષ્ટાચાર, આટલી કમિશનખોરી, માત્ર કલેક્ટરને કમિશનરની બદલી કરવાથી સરકાર સંતોષ માની લે. હું માનું છું કે આ રાજ્યની અંદર સુરક્ષા સલામતી લોકોની નથી. આ સડો જે છે એ નીચે સુધી જતો રહ્યો છે. એની અંદર જવાબદાર નીચેથી ઉપર સુધી તમામ અધિકારીઓ ઉપર એફઆઈઆર થવી જોઈએ, તમામ અધિકારીઓ ઉપર ગુના દાખલ થવા જોઈએ અને જે પણ દોષિત હોય એ દોષિતને એવી સજા થવી જોઈએ, એવો કડક દાખલો બેસવો જોઈએ કે બીજી આવી ઘટના ના બને. નિર્દોષ બાળકો જેનું બાળક જતું રહ્યું છે. ઘણા આપણે સોશિયલ મીડિયા ઉપર વિડીયો જોયા છે, કેટલા કલ્પાંત કરતા, આક્રોશ કરતા, શબ્દોનો અહીંયા ઉચ્ચારણ ના કરી શકે એવો આક્રોશ કરતા પણ લોકોએ વેદના વ્યક્ત કરી છે. હું માનું છું કે આ એક શરમજનક અને ભારતીય જનતા પાર્ટી માટે આ એક વિચારવાનો પ્રશ્ન છે, રાજ્યમાં સુરક્ષા અને સલામતી લોકોની પૂરી પાડવા. અને આ માત્ર રાજકોટમાં નથી, Amdavad શહેરની અંદર પણ અનેક જગ્યાઓ ચાલે છે. એક સામાન્ય વ્યક્તિ નાની દુકાન હોય, એને ટેક્સ ના ભર્યું હોય તો તમે એને સીલ મારી દો છો. તમે નાનકડો એક વાહનનો અંદર ગુનો હોય તો એને તમે ટોઈંગ કરીને એને તમે લઈ જાઓ છો. એક નાનકડી કોઈ ઘટના બની હોય તો તમે નાના માણસને તમે છોડતા નથી. પણ આવા જે દબંગો છે એમના અત્યારે પણ Amdavad શહેરની અંદર એટલા કેટલા ગેમિંગ ઝોનો છે કે જે ભારતીય જનતા પાર્ટીએ સીલો નથી કર્યા. આજે પણ એ બંધ કરી દેવામાં આવે છે, પણ ત્યાં ઇન્કવાયરી થવી જોઈએ. અને આવી આવી જ્યાં જ્યાં દુર્ઘટના થાય, માનવસર્જિત દુર્ઘટના થાય, એવી જે પણ હોય એમાં કોઈ પણ કાયદાની અંદર સહેશરમ રાખ્યા વગર લોકોના હિતમાં કડકમાં કડક પગલાં લેવા જોઈએ. એટલા માટે આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને અમે ભાવભીની એમને શ્રદ્ધાંજલિ સમગ્ર કોંગ્રેસ પક્ષ જે છે આ રાજકોટની અંદર જે દર્દનાક ઘટના ઘટી એમના પરિવારજનો અને એમના કુટુંબીજનોને ઈશ્વર શક્તિ આપે અને જે એની અંદર માર્યા ગયા છે એની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરવા અહીંયા ભેગા થયા છે.
સમાચારમાં વાત કરીએ રાજકોટ ગેમ ઝોનની, તો રાજકોટ